સાચો સતજુગ આયો કલી મેં, સાચો સતજુગ આયો, સાચો સતજુગ આયો કલી મેં, સાચો સતજુગ આયો. સ્વામિનારાયણ દેવ પ્રગટ ભયે,
સ્વામિનારાયણ
દેવ પ્રગટ ભયે, મુનિ સંગ મરમ જનાયો, સાચો સતજુગ આયો કલી મેં, સાચો સતજુગ આયો.
આવા ઘોર કલિકાલમાં સતયુગને લાવના માટે ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા હતા. આજથી 225 વર્ષ પહેલા આ ગુજરાતની ધરતીમાં જેની લાઠી એની ભેંસ, આવી જે સ્થિતિઓ ચાલતી હતી, કોઈના કોઈ બે બળદ એક બળદ ચોરી આવે તો ઓલો જઈને સામે કોકના બે બળદ લઈ આવે. જેના હાથમાં બળ એની સંપત્તિઓ. આવી જે સ્થિતિઓ ચાલતી હતી, એવા ઈ લોકોના હાથમાં સ્વામિનારાયણ ભગવાને માળાઓ અપાવી દીધી. આજ જેમ વર્લ્ડમાં અમેરિકા શક્તિશાળી કહેવાય, એવી રીતે તે દિવસે આખા હિન્દુસ્તાનના 600 જેટલા રજવાડાઓમાં શક્તિશાળી ગાયકવાડ સલ્તનત હતી. એ ગાયકવાડને ત્રણ ત્રણ વાર લૂંટનાર કોઈ હોય ને તો જોબન વડતાલો હતો. અને છતાં ગાયકવાડને માથે દમ લાવી દીધો તો ઈ જોબન વડતાલાને હાથમાં માળા કોઈ અપાવી હોય, ભગવાન સ્વામિનારાયણે અપાવી દીધી. આવા આવા લોકોને, અને એટલા માટે કીધું કે સતયુગ આવ્યો.
સાચો સતજુગ આયો કલી મેં, સાચો સતજુગ આયો. ચાર વરણ કે ધર્મ સનાતન, વેદ પુરાણ બતાયો. ચાર વરણ કે ધર્મ સનાતન, વેદ પુરાણ બતાયો. નૈન સહિત પાલત નર નારી, નૈન સહિત પાલત નર નારી, ભવજલ પાર પમાયો, સાચો સતયુગ.
આજે ફરીને વેદ પુરાણ અને સનાતન ધર્મ એની જ્યોત સ્વામિનારાયણ ભગવાને જગાવડાવી. ભાઈઓની સભાઓ અલગ, બહેનોની સભાઓ અલગ, ગારવું ચારવું, કેમ નાવું, કેમ રહેવું, કેમ ખાવું, એક એક બાબત સ્વામિનારાયણ ભગવાન અને એના સાધુઓ ગામડે ગામડે ફરી ફરી અને ફરીને સતયુગ વેદ અને ધર્મએ યુક્ત જીવન જીવતા સ્વામિનારાયણ ભગવાન અને એના સાધુએ શીખવાડ્યા. કેવી રીતે? નહીતર ઘોર કલિકાલના ત્રિભુવન વ્યાસ એના શબ્દો, ઘોર કલિકાલના દોર છૂટાને અજ્ઞતાનું બધે જોર વ્યાપ્યું. અજ્ઞાનતા જ્યાં બધે વ્યાપી ચૂકી હતી એવા દુનિયામાં લોકો હિન્દુભાઈ જીવતા હતા આજથી 225 વર્ષ પહેલા, કે એકવાર આ કપડા ચડાવ્યા ને ફાટે ત્યારે બીજી વાર બદલવાના. બહુ હકીકત કહું છું. આવા લોકોને દાડામાં ત્રણ ત્રણ વાર નાતા કર્યા ભગવાન સ્વામિનારાયણના સાધુઓ. કેવી રીતે લોકોને વેદ પુરાણ યુક્ત બનાવ્યા. ખેડૂનો દીકરો ખેતી કરતો હોય અને સ્વામિનારાયણ ભગવાનના સાધુઓ ત્યાં જાય, એ ભાઈ ઘડીક બેહીને ભગવાનની વાતો કરું, એ સાધુરામ તમે નવરા છો, તમે અમારે તો આ સીઝન વહી જશે. સાધુ કે કાંઈ વાંધો નહીં, તારું હાથી હાક હાલ. ઈ હાથી હાંકતો હોય અને એની હારે હારે સાધુ ફરે અને ભગવાનની વાતો કરે. એ ભાઈ આ તારું હાથી આય પીડ્યું રહેશે, તારા બળદ આય પીડ્યા રહેશે, તારા પત્ની તારા પુત્રો આય પીડ્યા રહેશે, તારે એકલા જવું પડશે. અને એ ભલ્યા તું એકલો જઈશ એની માટે તે કઈ કર્યું? એની માટે હવારમાં ઉઠી નાહવું પડે, એની માટે પૂજા કરવી પડે, એની માટે તિલક ચાંદલો કરવો પડે, એની માટે આ ભગવાને આપેલી આજ્ઞાઓના પાલન કરવા પડે. એ હાથીની હારે હારે હાલતા હાલતા આ સાધુઓએ તમારા વડવાઓને આવી રીતે આવી રીતે ભગવાન ઓળખાવ્યા છે, ભગવાન ઓળખાવ્યા છે. ત્યારે આ સતયુગ જેવા જીવન આવી અને આપણે ઋષિઓ જેવા બ્રાહ્મણો જેવા આપણે જીવનો જીવતા થયા હોય તો ભગવાન સ્વામિનારાયણના કારણે અને એના સાધુઓના કારણે થયા છીએ. જય.
જ્ઞાન વૈરાગ્ય કો ભક્તિ કો માર્ગ સુગમ કરી સમજાયો.
જ્ઞાન વૈરાગ્ય કો ભક્તિ કો માર્ગ સુગમ કરી સમજાયો. જ્યુ રવિ ઉદય રજની તમ જાવત, જ્યુ રવિ ઉદય રજની તમ જાવત, ઉર અંધકાર નસાયો કલી મેં સાચો સતયુગ આયો કલી મેં સાચો સતયુગ, સાચો સતયુગ, સાચો સતયુગ.
સાચો સત કલી મેં. આજ ભગવાન સ્વામિનારાયણે જ્ઞાન, વૈરાગ, ધર્મ અને ભક્તિ સહજ કરી દીધા, સહજ કરી દીધા. હું એ કહેવા જતો તો, નાથ ભક્ત આ પ્રદેશના આપણા એ નાથ ભક્ત, એના જેવા ભક્તોના યોગમાં જેલમાં રહેવાવાળા લોકો જો આવ્યા ને એના જીવનોને સુધારી દીધા, તો એના સાધુ કેવા હશે? આ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તની આ તાકાત અને શક્તિને સામર્થ્ય છે.